અને ત્યારે સૂર્યનારાયણ એને ઉપાય બતાવે ને સૂર્યનારાયણે કીધું છે કે આ ભયંકર પ્રેત યોનિમાંથી જો મુક્તિ અપાવે તો બીજું કોઈ નહીં, એ શ્રીમદ ભાગવત મહાપુરાણ, એ સિવાય ક્યાંય ઉગરવાનો આરો નથી સાહેબ. આખા બ્રહ્માંડની અંદર તમે તમારા પિતૃ તર્પણ કરવા માટે ગયાજી જાઓ, કાશી ક્ષેત્રની અંદર જાઓ કે કોઈ પણ જગ્યાએ તમારા પિતૃ તર્પણ કરાવો અને એમાં કદાચ જો કાંઈ ક્ષતિ રહી જાય તો શ્રીમદ ભાગવત મહાપુરાણ તમારા આંગણે આવે ને સાહેબ, સાત દિવસની અંદર તમારી એકોતેર પેઢીના પિતૃ તૃપ્ત થઈ, સો ટકાની વાત છે. એ છેલ્લા દિવસની કથામાં હું તમને કહીશ, આ ખાલી ખાલી પુસ્તક નથી, ખાલી શાસ્ત્ર નથી, તત્વ શું છે છેલ્લા દિવસે તમને ખબર પડશે. એ ભાગવત મહાપુરાણ કથા સિવાય કોઈ આને મુક્તિ નહીં અપાવી શકે. માટે ગોકર્ણે કહ્યું કે હે ગોકર્ણ, તારે ભાગવતની વિવિધ પૂર્વક કથા કરવી અને કથા સાંભળવાથી પ્રેતમાંથી મુક્તિ થશે, માટે તું એક સપ્તાહની એટલે સાત દિવસની કથા કર અને આ જીવની મુક્તિ શ્રાદ્ધથી ન થાય તેને શ્રીમદ ભાગવત કથા શ્રવણ કરવાથી આ જીવને મુક્તિ મળે છે. અને ધુંધુકારીને પાપમાં થી છોડાવવા માટે ગોકર્ણ મહારાજે સુંદર મજાની ભાગવત કથાનું આહ્વાન કર્યું છે. એ ભાગવત કથાનું આહ્વાન કર્યું, પોતાના ગામની અંદર આવે છે અને પોતે વ્યાસપીઠ ઉપર બિરાજે છે. ગ્રામજનો બધા સાંભળે છે અને પ્રથમ મંગલમય મંગલાચરણ કરે છે. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પદ્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. પ્રથમ મંગલાચરણ કર્યું છે. જાહેરાત કરવાની છે કઈ? આવી જાઓ, આવી જ જાઓ.
પછી આપણે ભાગવતનો પ્રારંભ કરીએ.
હલો, જે આપણા સપ્તાહની અંદર જે ભોજનના દાતાઓ આ પધારેલા છે એનું આપણે સન્માન કરશું. વજુરામ બાપુને વિનંતી કરું, અહીં આવો વજુરામ બાપુ. ભીખાભાઈ રવજીભાઈ નોંગણોદરા અહીં આવે. ભીખા પટેલ, ધન્યવાદ, આભાર. બીજા અમારા દાતા પ્રવીણભાઈ નરસિંહભાઈ લિંબાસિયા અહીં આવે. ગામ મૈકાના ગોબર પટેલ, ગોબરભાઈ નાથાભાઈ કોટ અને ટીડાભાઈ બંને અહીં આવે. ટીડાભાઈ, મોહનભાઈ દેવસીભાઈ આટકોટિયા, મોહન બાપા અહીં આવ્યા હોય અહીં આવો. મોહન બાપા આટકોટિયા. મયુરભાઈ કડવાભાઈ ગોંડલિયા જે આપણા ભોજનના દાતા છે અહીં આવે. મયુરભાઈ કડવાભાઈ ગોંડલિયા. લાલજીભાઈ કડવાભાઈ ટીમડિયા અહીં આવે. લાલજીભાઈ કડવાભાઈ ટીમડિયા.
હસ્તે જયાબેન લાલજીભાઈ ટીમડિયા, લાલા કાકા ઉતામળાલો. મયુરભાઈ અહીં આવે. મયુરભાઈ ગોંડલિયા. આપણે જે બાપુ અમારા દાતા જે પધારેલા છે એના કરી દઈ. બીજું યશ પંપવાળાના એટલે લાલજીભાઈના ધર્મપત્ની હમજુબેન જો હોય તો ઊભા થાવ. યશ પંપ મેન્યુફેક્ચરના માલિક સમજુબેન અહીં આવે. રક્ષિત કિશોરભાઈ ટીમડી આંબલિયા, જે રક્ષિતના મમ્મી અહીંયા આવેલા હતા કિશોરના ઘરના, અહીંયા આવેલા હોય તો ઊભા થાવ ને અહીંયા આવે. કિશોરભાઈ જો આવેલા હોય અહીં આવી જાય. યાર્ડમાંથી જગદીશભાઈ પધારેલા હોય તો અહીં આવે જગદીશભાઈ. મયુરભાઈ કડવાભાઈ ગોંડલિયા, મયુરભાઈ અહીં આવે. હવે હાલો આટલા જ, બીજા કાલા અમારી દાદા મોઢું દેખાતા શરમાઈ. બોલો હવે બાપુ, આમાં મારે બોલવાનું ન હોય પણ મને તમે ગાય વિશે કીધું ને એટલે એક એકવાર ગૌશાળા પાસેથી એક કવિ નીકળ્યા, કવિ, અને કવિને એમ થયું કે ગા કેમ ઊભી છે, હાવ દુખી કેમ છે? એટલે ગાયે એને પૂછ્યું ગાને કે માં તું ગાવડી છો અને કેમ તું આમ ઊભી છો એકદમ દુખી? ત્યારે એને એ કીધું તું ગાયે આ સેવા કેમ કરવી?
આવમાં પડ્યા છે ઈતેડા, આ બંગા હું કરને રે બહુ. આવમાં પડ્યા છે ઈતેડા, બંગા હું કરને રે બહુ. પણ જો ઘડીક વાર તમે ઉભા રહ્યો તો મારી વાત તમને કાનમાં હું કહું.
જય હો,
થોડીક વાર ઉભા રહ્યો. અને એ કવિને ગાય માતાએ કીધું હતું કે માથે જે તૂટલ માંડવો, આવી ગૌશાળા નહોતી, કે માથે જે તૂટેલ માંડવો ખીલે પડ્યા છે ખાડા, માથે તૂટેલ માંડવો ખીલે પડ્યા છે ખાડા, ખડ પાણીનું પૂછે નહીં અને આ દૂધ પી જાય છે પાડા.
જય હો,
ખડ પાણીનું કોઈ પૂછે નહીં અને દૂધ પી જાય છે પાડા. ત્યારે એને કીધું, માં આ તો ભૂખી જો તો ગીરમાં વહી જા, ઘણું ઘાસ છે. ત્યારે એને કીધું, તું ગીરમાં વહી જા ગાવડી, તું નથી ચેતન જડ, તું ચેતન છો, તું નથી ચેતન જડ, ત્યાં મોકળા મળશે પાણી અને ખાવા મળશે લીલા ખડ, તું ગીરમાં વહી જા. ત્યારે ગાયે કીધું હતું કે ભાઈ હું બાંધી જાઉં પણ એમનેમ ન જાઉં. એટલે કે દોરિયા વગર હું ડગ ન મેકું, દોરિયા વગર હું ડગ ન માંડું અને ચોપડા વગર સિંગ મને ક્યાંય દેવી તો મારા સિંગડા ચોપડવા પડે. કે દોર્યા વગર હું ડગ ન માંડું અને ચોપડા વગરના સિંગ, આ દુબળા મારા દેવને લાગે સાહેલી શિવલિંગ, કારણ કે આ દુઃખ લાગે, હું દોયરા વગર ન જાઉં. ત્યારે એને કીધું, ગળે બાંધ્યો છે ગાડીઓ, ગળે બાંધ્યો છે ગાડીઓ, ફરતી કરી છે વાઈડ, આમાં જાવું ક્યાં? ગળે બાંધ્યો છે ગાડીઓ, ફરતી કરી છે વાઈડ, કાળિયા ઠાકોરને કહીજો સાંભળે મારી ફરિયાદ, આટલી મારી ફરિયાદ સાંભળે, અરજ મારી આટલી, અરજ મારી આટલી, પડકારીને કહું છું પૂજા, અરજ મારી આટલી પડકારીને કહું છું પૂજા. પૂજા નામનો કવિ હતો. આ અરજી આપજો કા દ્વારકા અને કાદો આપજો KHODALDHAM Khodiyar, ને મારી અરજી આપજો.
વાહ ભાઈ, જય હો.
ધન્યવાદ.